જામનગરમાં ગઈકાલે રાહુલ ગાંધીના પૂતળાનું દહન કાર્યક્રમ મામલો સામે આવ્યો છે. ભાજપ કાર્યકર્તાઓએ રાહુલ ગાંધીના પૂતળાનું દહન કર્યું હતું, જે બાબતે કોંગી કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. કાયદાનું ઉલ્લંઘન કરી પોલીસ અધિકારીઓની હાજરીમાં પૂતળા દહન કર્યાનો આક્ષેપ લગાવાયો છે, જેમાં ભાજપના ધારાસભ્યો અને ભાજપ શહેર પ્રમુખ ઉપર કાયદાકીય પગલાં લેવા એવી કોંગ્રેસની માંગ ઉઠી છે. જિલ્લા પોલીસ અધિક્ષકને સંબોધી કોંગ્રેસે આવેદનપત્ર પાઠવ્યું હતું. કાયદો તમામ વ્યક્તિઓ, રાજકીય પક્ષ માટે સમાન છે તેવું શહેર કોંગ્રેસ અધ્યક્ષનું કહેવું છે. કોંગ્રેસ પૂતળા દહન કરે તો કાર્યકરો પર કાર્યવાહી અને ભાજપ કરે તો કોઈ કાયદો નહીં, આવા સવાલ દિગુભા જાડેજાએ ઉઠાવતા દિગુભાએ વધુમાં જણાવ્યું હતું કે હજુ ગુનો સાબિત નથી થયો ત્યાં રાહુલ ગાંધીને ચોર કહેવું તે પણ એક ગુનો જ છે. જો પોલીસ ભાજપ કાર્યકર્તાઓ પર કાર્યવાહી નહીં કરે તો કોંગ્રેસ કોર્ટના દરવાજા ખખડાવશે.
ગઈકાલે જામનગર ભાજપ દ્વારા સંસદીય દળના નેતા અને વિરોધ પક્ષના નેતા દેશના રાહુલજીના પૂતળા દહન કરવા માટે જામનગર ભાજપના પ્રમુખ બીનાબેન, એની સાથે બંને ધારાસભ્ય શહેરના અને ભાજપના ઘણા યુવા મોરચાના આગેવાનોએ રાહુલજીને જાહેરમાં એનું પૂતળાનું દહન કર્યું. રાહુલજીને જાહેરમાં ચોર કહી અને એને અપમાનિત કરી અને એમની બદનસીબ પણ કર્યા. ત્યારે જામનગર કોંગ્રેસ દ્વારા આજે હજી કોઈ ગુનો સાબિત નથી થયો એ પહેલા ચોર કેવી એટલે બહુ મોટી વાત છે. એક સંસદીય દળના નેતા છે, જેમ એની ગરિમા હોય અને ચોર જેવા શબ્દો કહી અને એને અપમાન કરવા અને એની બદનસીબી કરવી એ ખરેખર ના થાય. આ ભાજપના નેતાઓને એ પણ જ્ઞાન નથી. માટે આજે જામનગર